હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં તો છો? આજ આવી જાઓ મારા વિડીયોમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જુઓ, આજે હું ઘઉંમાં પાણી વાળી રહી છું. બીજ વાણું છું, જ્યાં બીજું પાણી છે. છઠ્ઠા કેરામાં પાણી જાય છે અને હજી તો મારે ઘણું બધું પાણી વાળવાનું છે. જો આ બધું બાકી જ છે. ઘઉં પણ ઉગે છે હજી, જો ઉગતા આવે, કોટા કાઢ્યા છે. કપાસ કાઢીને વાવ્યા એટલે વાર લાગે ને. કેવું વહેલાનું પાણી વાળવું પડે. વહેલા વી આવી થી તો લાઇટ આવી ને એટલે તરત જ આવી ગઈ, નકર પછી લાઇટ બહુ વહી જાય ને આવે ને પીએ નો રે, મારે ટાઈમ થાય ને પછી બીજું બીજું કામ કરવાનું હોય, નીંદ લેવાની હોય. એટલે જો કેવું સરસ પાણી જાય છે કેરામાં. હાલો તો કોને કોને પાણી વાળતા આવડે છે? વૈયાવો થોડીક મહેનત કરાવવા. એને ઘઉં ઘઉંની લાપસી ખાવા મળશે, મસ્તીની કડાઈ ખાવા મળશે ને લાપસી ખાવા મળશે. જે પાણી વાળા આવે ને એને હાલો વૈયાવો, કોને કોને ભાવે એ બધાય વહી આવજો. ઉખડી કરતાં તો કડા કરવી ને માતાજીની, કાળક્યામાની, પછી સરમાળિયા દાદાની, એ બહુ સરસ લાગે. એને બધાને ખવડાવવાની, આપણે સાઈન ખવડાવશું જે પાણીવાળા આવે ને એને. હો, તો સારું મિત્રો, જો આજે હું પાણી વાળું છું તો હવે મારું નાકું ભરાઈ ગયું એટલે હું વાળવાનું કરું છું. એટલે હવે મારો વીડિયો અહીંયા પૂરો કરું છું. જો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય બાય, ટાટા.